નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ. BTS ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નાણાવટી મેક્સ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, મુંબઈએ આજે સુરત, ગુજરાતમાં તેની વિશિષ્ટ મલ્ટી સ્પેશિયાલિટી OPD સેવાઓ શરૂ કરવાનો પ્રસ્તાવ આપ્યો છે. હવે સુરતના રહેવાસીઓ નાણાવટી મેક્સ મેડ સેન્ટર, ખટોદરા વાડી ખાતે ગેસ્ટ્રોએન્ટેરોલોજી, હિપેટોબિલરી ઓન્કોલોજી, ઓર્થોપેડિક્સ અને સ્પાઇન તેમજ હૃદય શસ્ત્રક્રિયા માટે સુપર સ્પેશિયાલિટી તબીબી સેવાઓ મેળવી શકશે. ઉલ્લેખનીય છે કે વિશેષતાઓના નિષ્ણાતો દર મહિને સવારે 9થી બપોરે 2 વાગ્યા સુધી સુરતના ઝેનોન બિલ્ડિંગ, રિંગ રોડ નજીક સ્થિત નાણાવટી મેક્સ મેડ સેન્ટરમાં ઉપલબ્ધ રહેશે. શુભારંભ સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, પ્રખ્યાત ભારતીય ઉદ્યોગપતિ અને ગુજરાતમાંથી રાજ્યસભાના સભ્ય, ઉપસ્થિત રહ્યા હતા. શુભારંભ સમારંભ દરમિયાન નાણાવટી મેક્સ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના હેપેટોલોજી અને લીવર ઇન્ટેન્સિવ કેરના ચેરમેન ડોક્ટર સમીર આર શાહે જણાવ્યું હતું કે નાણાવટી મેક્સ હોસ્પિટલનો ઉદ્દેશ ટીયર અને ટીયર શહેરમાં તમામ વય જૂથ માટે નિષ્ણાત લીવર કાળજીની ઉપલબ્ધતા વધારવાનો છે, તે પણ અદ્યતન રોગ વ્યવસ્થાપન પ્રોટોકોલ દ્વારા. અમારી વિશિષ્ટ મલ્ટી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેવાઓ, જે લીવર, પેનક્રિયાસ અને આંતરડા માટે ઉપલબ્ધ છે, અંતિમ તબક્કાના લીવર નિષ્ફળતા ધરાવતા દર્દીઓ માટે નવી આશા પૂરી પાડી શકે છે. આ OPD સેવાઓ દ્વારા અમે સમયસર સ્કેનિંગ અને જાગૃતિ અભિયાન મારફતે સુપર સ્પેશિયાલિટી કાળજી ખાધને પૂરી કરવા માટે પ્રતિબદ્ધ છીએ, જેથી તાત્કાલિક સારવાર માટે સુનિશ્ચિત કરી શકશે. સુરત અને આસપાસના વિસ્તારોમાં કેન્સરના દર્દીઓની સંખ્યા ચિંતાજનક રીતે વધતી જોવા મળી રહી છે, તેમ નાણાવટી મેક્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કેન્સર કેરના ડિરેક્ટર, હેપેટો બિલિયરી પેન્ક્રિયાટિક અને ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ ઓન્કોસર્જરીના નિષ્ણાત ડોક્ટર ગણેશ નગરજાને જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સામાન્યતઃ દર્દીઓ રોગના આધુનિક તબક્કે બીજા મત માટે નાણાવટી મેક્સ હોસ્પિટલ, મુંબઈની મુલાકાત લે છે. આ સમયે અમે દર્દીને સંપૂર્ણપણે સાજા થવાની આશા આપવા માટે ખૂબ જ મોટી પડકારજનક સ્થિતિમાં હોતા છીએ. આ OPD સેવાઓના પ્રારંભ સાથે અમે સુરત અને આસપાસના વિસ્તારોમાં નિયમિત સ્કેનિંગ અને પ્રાથમિક તબક્કે રોગની ઓળખ વિશે જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. હવે દર્દીઓને મુંબઈ જવાની મુશ્કેલી વિના ઘર આંગણે જ નિષ્ણાતોની પ્રાથમિક સલાહ મળી શકશે.
હું ડૉક્ટર સમીર શાહ, નાણાવટી મેક્સ મુંબઈની હોસ્પિટલમાં લીવર ડિપાર્ટમેન્ટનો ચેરમેન છું. અહીંયા મહાશિવરાત્રિના શુભ દિવસે ઝિનોન બિલ્ડિંગમાં નાણાવટી મેક્સની નવી ઓપીડી શરૂ કરવા જઈએ છીએ અને મુંબઈથી દર મહિને 10થી 12 ડૉક્ટરો રેગ્યુલરલી અહીંયા ઓપીડી કરશે. એમાં લીવરના પેશન્ટ, કેન્સરના પેશન્ટ, હાડકાના સ્પેશિયાલિસ્ટ આવશે, હાડકાના પેશન્ટ જોવા માટે, સ્પાઇનના, આ બધી જાતના રોગો જે છે એનાથી પીડિત પેશન્ટો, જેને સ્પેશિયલ ટ્રીટમેન્ટની જરૂર છે, એવા પેશન્ટો અહીંયા જોઈને એ લોકોને આપણે સલાહ આપશું કે આગળ શું કરી શકાય.
કઈ કઈ સુવિધાઓ મળશે?
સો કેન્સરના પેશન્ટો, લીવરના પેશન્ટો, પછી હાડકાના અને સ્પાઇનના પેશન્ટો, આવા બધા પેશન્ટો જે રૂટીન અહીંયા ટ્રીટમેન્ટ કરી ચૂક્યા હોય અને ફાયદો નહીં થયો હોય, એવા કોમ્પ્લિકેટેડ પેશન્ટ્સને ફાયદો થશે આ ઓપીડીમાં.
કેટલી બેડની વ્યવસ્થા રાખેલી છે?
સો અહીંયા બે કન્સલ્ટિંગ રૂમ છે, એટલે 10થી 12 ડૉક્ટરો આવશે જ અહીંયા દર મહિને, સ્પેશિયાલિસ્ટ મુંબઈ નાણાવટી મેક્સ હોસ્પિટલથી.
24 કલાક હોસ્પિટલ ચાલુ રહેશે કે?
આ ઓપીડી છે અહીંયા. સો અહીંયા જ એડમિશનની જ વ્યવસ્થા નહીં, પણ જે પેશન્ટ હોય એમને અહીંયા જોઈને એમને સલાહ આપશું.
હું ડૉક્ટર સંજીવ જીતેન વ્યાસ. હું છેલ્લા 40 વર્ષથી અહીંયા ફેમિલી ફિઝિશિયન છું અને નાણાવટી હોસ્પિટલ વિશે જો હું વાત કરું તો અત્યારે જે નાણાવટી હોસ્પિટલ છે એ વર્ષો પહેલાંનું હેરિટેજ બિલ્ડિંગ કહેવાય છે બોમ્બેમાં, વિલે પાર્લેમાં. ખૂબ જ જૂની ને જાણીતી હોસ્પિટલ અને હવે અત્યારે તો જે અત્યંત આધુનિક મશીનો, અત્યંત આધુનિક ડૉક્ટરોની સેવાઓથી જે એ લોકો ફેસિલિટીઝ આપે છે એ બહુ ખૂબ જ સરસ છે. મારા ઘણા બધા સુરતના પેશન્ટોના હું ત્યાં ઓપરેશન કરાવું છું, જેમ કે સ્પાઇનના ડૉક્ટર મિહિર બાપટ કરીને એક બહુ જાણીતા ડૉક્ટર છે, જેમ કેન્સર માટે ડૉક્ટર ત્યાં આગળ ડૉક્ટર ગણેશ નાગરાજન છે, જે ખૂબ ટાટા હોસ્પિટલના એક બહુ સારા ટીચર અને સુરતમાં બી એમના ઘણા સ્ટુડન્ટો કેન્સરની સર્જન તરીકે પ્રેક્ટિસ કરે છે. ગણેશ નાગરાજન સર પાસે બી હું સર્જરી કરાવું છું. બીજા છે ડૉક્ટર અબ્દુલ સમદ અંસારી, જે ખૂબ જ જાણીતા ઇન્ટેન્સિવિસ્ટ કહેવાય છે એક ઇન્ડિયાના અને ખૂબ જ સારી રીતના પેશન્ટોને ગાઈડ કરે છે. જ્યારે મારા પેશન્ટો અહીંયા કોઈ મુસીબતમાં હોય છે ત્યારે અહીંયાના ડૉક્ટરોની જોડે મળીને હું સાહેબની ગાઈડલાઈન લઉં છું અને કોરોનામાં અમને સાહેબે નાણાવટી હોસ્પિટલ તરફથી ડૉક્ટર અંસારી સરે ખૂબ જ સારી મદદ કરી. મારા ઈએનટીના પેશન્ટો છે, જે લોકોના નસકોરા બોલતા હતા, ડૉક્ટર અમોલ પાટીલ કરીને છે, એ પણ ઘણું બધું સારી એમાં સર્જરી કરી છે. અને અત્યારે તો એ લોકો એક ખાલી કેન્સરનું પાછળ એક ડિપાર્ટમેન્ટ, બહુ જ મોટું ડિપાર્ટમેન્ટ બનાવી રહ્યા છે. આ એના લીધે એક સુરતના લોકોને એક સારી ફેસિલિટીઝ મળી રહેશે નાણાવટી હોસ્પિટલમાં અને મારો તો નાણાવટી હોસ્પિટલ જોડે ખૂબ જ સારો ફેમિલી ડૉક્ટર તરીકે અનુભવ છે. Thank you.
શું લાગે છે સર, એવું લાગે છે કે હવે મુંબઈ જવા જગ્યાએ તો સુરતમાં?
અમુક વસ્તુ માટે કદાચ તમારે બોમ્બે જવું પડે, પણ જે તમે ગાઈડલાઈન લેવ છો, કદાચ માનો કે સુરતમાં કોઈક બીમારી થઈ અને તમારે અહીંયા આ લોકોના ઓપીડીમાં ગાઈડલાઈન લેવાની જરૂર પડે, તો આ અહીંયાના નાણાવટીના ડૉક્ટરો બી કેવા છે કે જેમ અત્યારે 2 મિનિટ પહેલાં એક બહુ સારા આપણા ઓફિસરનું પેશન્ટ જોયું સરે, ઓફિસરની ડોટરને પણ સરે કીધું કે મારી પાસે આવવાની જરૂર નથી, તમે સુરતના ડૉક્ટરો પાસે કરાવી શકો છો. આ બી એક નાણાવટીના ડૉક્ટરોની ખાસિયત છે કે જ્યારે જરૂર લાગશે કે એ લોકોની જ હોસ્પિટલમાં આ સેવાઓ છે કે એ લોકોની જ હોસ્પિટલમાં તપાસ થઈ શકે એમ છે, ત્યારે જ એ લોકો આપણા પેશન્ટોને ત્યાં બોલાવે છે. બાકી એ લોકો અહીંયા આપણા જ ડૉક્ટરોને ગાઈડ કરતા હોય છે કે ભાઈ, તમે અહીંયા આ ડૉક્ટર પાસે કરાવી લો, અમારી પાસે આવવાની જરૂર નથી, રિપોર્ટ મોકલજો, કંઈ હશે તો અમે ડૉક્ટરો જોડે વાત કરી લઈએ.
Bureau report, BTS news channel, Surat.